આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર રીટા દવે વાંચે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે Ahmedabad જિલ્લાના માંડલ ખાતેથી વિરમગામ વિધાનસભા વિસ્તારમાં માર્ગ અને મકાન વિભાગના અંદાજે ચારસો સત્તાણું કરોડ રૂપિયાના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કર્યું. આ પ્રસંગે તેમણે કહ્યું કે દરેક ક્ષેત્રમાં gujarat આજે ગ્રોથ એન્જિન બન્યું છે. નવા વર્ષના પહેલા જ દિવસે આ વિકાસ કાર્યોથી વિરમગામ માટે આજનો દિવસ વિકાસ ઉત્સવ બન્યો છે.
રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કનેક્ટિવિટીના ચારસો ને સત્તાણું કરોડ રૂપિયાથી વધુના કામો આજે આ વિસ્તારને આપવાની તક મને મળી છે. સૌરાષ્ટ્ર કચ્છમાં જવું હોય તો Ahmedabad મહેસાણાથી આવી અહીંયા ટ્રેન બદલવી પડે તેવા સ્ટ્રેટેજિકલ લોકેશનથી રેલ અને રોડ માર્ગ જોડાયેલા વિરમગામ માટે પેલા શું કહેવાતું હતું, એટલે જ અહીંયા અહીંયા આવીને ટ્રેન બદલવી જ પડે તમારે, એટલે વાયા વિરમગામ કહેવાતું. અને હવે વાયા વિરમગામમાંથી હવે gateway to the Saurashtra Kutch આ નગર બની ગયું છે.
આ પહેલા શ્રી પટેલે માંડલમાં ખંભલાઈ માતાના મંદિરમાં દર્શન કર્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે Ahmedabad ના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે ચૌદમા આંતરરાષ્ટ્રીય ફ્લાવર શોનો પ્રારંભ કરાવ્યો. શ્રી પટેલે આગામી બાવીસ જાન્યુઆરી સુધી યોજાનારા આ શોમાં બનાવાયેલા વિવિધ ઝોનની મુલાકાત લઈને વિવિધ આકર્ષણ નિહાળ્યા. તેમણે સ્ત્રી સશક્તિકરણની વિષયવસ્તુ પર તૈયાર કરાયેલા સ્કલ્પચર એટલે કે શિલ્પકળાનું અનાવરણ કર્યું. ફ્લાવર શોમાં વિશેષ ઓડિયો ગાઇડ બનાવાયા છે. તેમાં વિવિધ સ્થળો પર ક્યુઆર કોડ સ્કેન કરીને ફૂલ, સ્કલ્પચર અને ઝોન અંગેની માહિતી મેળવી શકાશે. ફ્લાવર શોમાં મુલાકાતીઓ માટે સોમવારથી શુક્રવાર પ્રવેશ દર રૂપિયા એંસી, તો શનિવાર, રવિવાર અને જાહેર રજાના દિવસે આ દરને સો રૂપિયા રહેશે તેમ સત્તાવાર યાદીમાં જણાવવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે મહેસાણામાં અંદાજે આઠસો કરોડ રૂપિયાથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. મહેસાણાને મહાનગરપાલિકા તરીકે એક વર્ષ પૂર્ણ થવા નિમિત્તે જિલ્લાના નગરગૃહ ખાતે મુખ્યમંત્રી આ વિકાસ કાર્યોની ભેટ આપશે તેમ અમારા પ્રતિનિધિ જયંતિ ચૌધરીએ જણાવ્યું હતું. રાજ્યના શિક્ષણ વિભાગે વિદ્યાર્થીઓના આપઘાતના કિસ્સાને લઈને વિગતવાર માર્ગદર્શિકા જાહેર કરી માનસિક સ્વાસ્થ્ય નીતિ લાગુ કરવાની જાહેરાત કરી છે. ત્યારે છોટાઉદેપુરની શાળા અને મહાવિદ્યાલયોમાં વિદ્યાર્થીઓ કોઈપણ પ્રકારના ગંભીર પગલાં ન લે તેવા પ્રયાસો હાથ ધરાયા છે. આ અંગે બોડેલીમાં આવેલી ટીસી કાપડિયા મહાવિદ્યાલયના આચાર્ય ડોક્ટર હસમુખ કારોટે વધુ માહિતી આપી.
સરકારશ્રી દ્વારા મેન્ટલ હેલ્થ પોલિસી જાહેર કરવામાં આવી છે, જે અંતર્ગત વિદ્યાર્થીને ખૂબ જ સારું એમાં માર્ગદર્શન મળી રહેશે. આ મેન્ટલ હેલ્થ પોલિસી અંતર્ગત શાળાઓ, પ્રાથમિક શાળાઓ, માધ્યમિક શાળાઓ, ઉત્તર માધ્યમિક શાળાઓ તેમજ કોલેજ અને યુનિવર્સિટી કક્ષાએ સુચારુ અમલ થાય, જેથી વિદ્યાર્થીઓમાં જે હતાશાઓ છે, આત્મહત્યા કરવાના જે વિચારો છે તેનાથી દૂર થશે. એટલું જ નહીં, તેનામાં ખૂબ સારી એવી જાગૃતિ, અવેરનેસ આવશે.
નવા વર્ષ બે હજાર છવ્વીસના પહેલા દિવસે રાજ્યમાં આજે એક લાખથી વધુ નાગરિકોએ સૂર્ય નમસ્કાર અને ધ્યાન કરીને પ્રથમ સૂર્યકિરણને વધાવી. રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર અભિયાનમાં રાજ્યના યુવાનોએ ભારતીય સંસ્કૃતિની શક્તિ બતાવી. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને gujarat રાજ્ય યોગ બોર્ડના અધ્યક્ષ શિશપાલસિંહ તેમાં વર્ચ્યુઅલી જોડાયા હતા. આ પ્રસંગે નાયબ મુખ્યમંત્રીશ્રીએ આ તંદુરસ્ત શરૂઆત યુવાનોની પ્રગતિ અને સ્વાસ્થ્ય માટે આશીર્વાદરૂપ બનશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો. gujarat રાજ્ય યોગ બોર્ડની યુટ્યુબ ચેનલ પર આ કાર્યક્રમના જીવંત પ્રસારણમાં એક લાખથી વધુ નાગરિકોએ પોતાના ઘરે, અગાશી કે નજીકના બગીચામાંથી ઓનલાઇન જોડાઈને સૂર્ય નમસ્કાર કર્યા હતા. આગામી બોરીવલી એક્સપ્રેસ ટ્રેન સત્તર જાન્યુઆરીથી આંશિક રીતે રદ રહેશે. કાંદીવલી બોરીવલી વિભાગ પર છઠ્ઠી લાઇનના કામને પૂર્ણ કરવા માટે અઢાર જાન્યુઆરી સુધી આ બ્લોક લેવાયો છે. તેના કારણે આ ટ્રેન આંશિક રીતે રદ રહેશે. Ahmedabad થી ઉપડનારી Ahmedabad બોરીવલી એક્સપ્રેસ વસઈ રોડ પર આગામી સત્તર તારીખ સુધી શોર્ટ ટર્મિનેટ રહેશે, જ્યારે અઢાર જાન્યુઆરીથી બોરીવલીથી ઉપડનારી બોરીવલી Ahmedabad એક્સપ્રેસ વસઈ રોડથી શોર્ટ ઓરિજિનેટ એટલે કે રવાના થશે. એટલે આ ટ્રેન બોરીવલી અને વસઈ રોડ વચ્ચે આંશિક રદ રહેશે તેમ રેલવેની સત્તાવાર યાદીમાં જણાવાયું છે. રાજ્યમાં આ વર્ષે ત્રાણું હજાર સહિત ગત ત્રણ વર્ષમાં બે લાખ અઠ્ઠાવન હજારથી વધુ લાભાર્થીઓને પ્રધાનમંત્રી આવાસ યોજનાનું ઘર મળ્યું છે. લાભાર્થીને એક લાખ વીસ હજારની તબક્કાવાર સહાય અને રૂફકાસ્ટ તબક્કે વધારાના પચાસ હજાર રૂપિયાની સહાય અપાઈ છે, જ્યારે પ્લોટ વિહોણા અંદાજે ત્રણ હજાર પરિવારને વધારાની એક લાખ રૂપિયાની સહાયની જોગવાઈ પણ આ યોજના હેઠળ છે તેમ સત્તાવાર યાદીમાં જણાવાયું છે. વર્ષ બે હજાર પચીસમાં બે લાખ પંદર હજાર સાતસો પંચાવન પ્રવાસીઓએ પાટણની પ્રસિદ્ધ રાણકી વાવની મુલાકાત લીધી. તેના કારણે પુરાતત્વ વિભાગને પ્રવાસીઓ પાસેથી નવ્વાણું લાખ ચાલીસ હજાર છસો રૂપિયાની આવક થઈ છે. જો કે વર્ષ બે હજાર ચોવીસની સરખામણીએ વર્ષ બે હજાર પચીસમાં પ્રવાસીઓની સંખ્યા અને આવકમાં ઘટાડો થયો છે. ઉલ્લેખનીય છે કે સાત માળની અદ્ભુત રાણકી વાવ તેની અદ્ભુત શિલ્પકળા અને કોતરણી માટે વિશ્વવિખ્યાત છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. આ સાથે જ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે સાત વાગ્યે દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.